સમાચારમાં આગળ વાત કરીશું ભરૂચથી. ભરૂચના જંબુસર નગરપાલિકાના માયના લીમડા વિસ્તારમાં આવેલ શોપિંગ સેન્ટર અંગે વિવાદ સર્જાયો છે. વિરોધ પક્ષના નેતા સાકિર મલેકે આ સેન્ટરના શટર ચોરાયા હોવાનો આક્ષેપ કરી ઉચ્ચ અધિકારીઓ સમક્ષ રજૂઆત કરી હતી. આઈડીએસએમટી યોજના હેઠળ બનેલ આ કોમ્પ્લેક્સ હાલ ખંડેર હાલતમાં છે અને અંદાજે 60 લાખ રૂપિયાની ડિપોઝિટ પણ જમા ન કરાવ્યાના આક્ષેપો સામે આવ્યા છે. આ સમગ્ર મામલાની તપાસની માંગ ઉઠી રહી છે.
શાકિર મલિક, વિપક્ષ, જંબુસર નગરપાલિકા. આજરોજ આપણે ઊભા છે જંબુસર નગરપાલિકા શોપિંગ સેન્ટર, જે કોટબાણા માયના લીમડા પાસે આવેલ શોપિંગ સેન્ટર છે. આઈડીએસએમટી ગ્રાન્ટમાંથી લાખો રૂપિયાના ખર્ચે બનેલા શોપિંગ સેન્ટરને નગરપાલિકાના માજી પ્રમુખે બારોબાર એમના મળતિયાઓને નગરપાલિકા બોર્ડમાં ઠરાવ કરી અને નગરપાલિકામાં 60 લાખની મત્તાબાર રકમ અને જે નગરપાલિકાએ જે ભાડું નક્કી કરેલું હતું આજ દિન સુધી ભરાયું નથી અને નગરપાલિકાના શોપિંગને આખું જર્જરિત કરી અને તેના તમામ શટલો વેચી ખાધા છે, ચોરી કરેલી છે. એટલે જંબુસર નગરપાલિકા અને પ્રાદેશિક કમિશનરશ્રી અને મુખ્યમંત્રીશ્રીને અમે રજૂઆત કરીએ છીએ કે આરોપીઓ સામે સખતમાં સખત પગલાં ભરે અને આની ઉપર એફઆઈઆર થાય એ અમારી માંગણી છે.
તમે પોલીસ ફરિયાદ કરી?
જી, અમે પોલીસ સ્ટેશનમાં પણ.